રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આવેલા રાધે ક્રિષ્ના સોસાયટી પાસે કૂવામાંથી અંદાજિત ત્રીસ વર્ષીય યુવાનનો મૃતદેહ મળી આવ્યો. ત્યારે મૂળ મોટી મારડ ગામના વતની અને હાલ ઉપલેટામાં રહેતા અંદાજે ત્રીસ વર્ષીય રાકેશ નાથાભાઈ વસિયા નામના યુવાને કૂવામાં ઝંપલાવી આત્મહત્યા કરી અને જીવન ટૂંકાવ્યું. ઉપલેટાના નોબેલ હુડ સ્કૂલની વાન ચલાવતા રાકેશ વસિયા કોઈ કારણોસર કૂવામાં ઝંપલાવી આત્મહત્યા કરી હોવાનું સામે આવ્યું. તો રાકેશ વાસિયા થોડા દિવસોથી સ્કૂલે પણ આવતા ન હતા તેવી વિગતો સામે આવી. યુવાને કૂવાની બાજુમાં સુસાઇડ not પણ લખી હતી અને મૂકીને જણાવ્યું હતું. ઘટનાની જાણ ઉપલેટા પોલીસને થતાં સ્થળ ઉપર દોડી આવી હતી. તરવૈયા રજાક હિંગોરા તેમજ ગુલામ હુસૈન શેખની મદદથી યુવકના મૃતદેહને કૂવામાંથી બહાર કાઢવામાં આવ્યો હતો. પીએમ માટે હોસ્પિટલ ખાતે મોકલી આપવામાં આવ્યો હતો. ત્યારે કયા કારણોસર ત્રીસ વર્ષીય યુવાને આત્મહત્યા કરી, પોલીસ તે દિશામાં તપાસ હાથ ધરી રહ્યા છે. હાલ ઉપલેટા પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat live.